નિર્વાણ પ્રકરણ. પરમાત્માના સ્વરૂપનું અને અવિદ્યાના અત્યંત અભાવનું નિરૂપણ. શ્રી વશિષ્ઠજી કહે, હે રામ, પોતાના અતિશય પરમાનંદમય સ્વરૂપનો અનુભવ કરનારા જ્ઞાની મુનિઓ, દેવતાઓ, સિદ્ધો, મહર્ષિઓ હંમેશા તુરી પદમાં સ્થિત રહે. વ્યવહારમાં લાગેલા જે લોકો બાહ્ય દૃશ્ય વિષયોમાં સત્યતાની ભાવના રહિત છે, જે પુરુષો વિષેન્દ્રિય સંબંધોનો પરિત્યાગ કરી સમાધિમાં લીન છે, ચિતરેલા માણસોની જેમ જે પ્રાણોના સ્પંદનથી રહિત છે, તેમની જેમ મનોગતિથી પણ શૂન્ય છે, તે બધાય પોતાના તે પરમ પદ સ્વરૂપ પરમાત્મામાં જ્યાં મનનો દસ્યની આસક્તિનો અભાવ છે ત્યાં સમભાવે નિત્ય સ્થિત છે. તે વિશુદ્ધ ચિન્મય પરમાત્મા ન તો દ્રષ્ટિનો વિષય છે, ન ઉપદેશનો પણ વિષય છે. તે ન તો બહુ નજીક છે, ન બહુ દૂર છે, માત્ર અનુભવથી પ્રાપ્ય અને સર્વત્ર સમાન ભાવે સ્થિત છે. શુદ્ધ સચ્ચિદાનંદ પરમાત્મા ન દેહ સ્વરૂપ છે, ન ઇન્દ્રિયો અને ન પ્રાણરૂપ છે, ન ચિત્ત સ્વરૂપ છે, ન વાસનારૂપ છે, ન સ્પંદન રૂપ છે, ન જ્ઞાત રૂપ છે, ન જગત રૂપે પણ છે. પરંતુ આ બધાયથી અતિ પરમહાન શ્રેષ્ઠ છે. તે ન સદરૂપ છે, ન અસદરૂપ, અને એ ન સત અસતની મધ્યવર્તી પણ છે. તે ન તો શૂન્ય સ્વરૂપ છે, ન અશૂન્ય સ્વરૂપ પણ છે. તે દેશ કાળ વસ્તુ પણ નથી, બ્રહ્મ સ્વરૂપ છે, તેનાથી ભિન્ન કાંઈ નથી. તે બ્રહ્મ દેહ વગેરે સમસ્ત પદાર્થોથી રહિત છે, જેના રહેવાથી આ દૃશ્ય જગત ઉત્પત્તિ વિનાશ વગેરે રૂપે સ્પંદિત થાય. તે પરમાત્મા જ છે. આ હજારો દેહરૂપ ઘડા ઉત્પન્ન થાય, નષ્ટ થાય, બહાર અંદર વ્યાપતા પરમાત્મા સ્વરૂપ આકાશનો નાશ થતો નથી. અથવા જે પ્રમાણે ઘડાઓનો નાશ થઈ જતા ઘટાકાશનો નાશ થતો નથી, તે પ્રમાણે શરીરનો નાશ થઈ જાય તો પણ પરમાત્માનો નાશ થતો નથી. એ આત્મજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ શ્રીરામ, ઉપરયુગ દેહ આદિ સંપૂર્ણ જગત પરમાત્મા સ્વરૂપ છે. જે જગત માત્ર અજ્ઞાનવશ પરમાત્માથી અલગ જેવું લાગે, તમે તો પોતાની પવિત્ર બુદ્ધિથી એ જાણો છો કે આ વિશ્વ પરમાત્મા સ્વરૂપ છે. સ્થાવર જંગમ સ્વરૂપ જે આ જગત દેખાય તે બધું બ્રહ્મ છે. વાસ્તવમાં તે બ્રહ્મ લક્ષણો ગુણોથી, દોષોથી, વિકારોથી આદિ અંતથી રહિત અને નિત્ય શાંત સમ સ્વરૂપ છે. એ શ્રીરામ, દહીં બની ગયા પછી ફરી તે દૂધ પોતાના મૂળ રૂપમાં આવતું નથી, પરંતુ બ્રહ્મ એવું નથી. આદિ મધ્ય અંત કોઈ પણ સ્થિતિમાં બ્રહ્મ તો નિર્વિકાર બ્રહ્મ રૂપે રહે. તેથી દૂધ વગેરે જેવો બ્રહ્મમાં વિકાર થતો નથી. સમ સ્વરૂપ બ્રહ્મનો આદિ અંતમાં જે ક્ષણિકવાર માટે વિકાર દેખાય તેને તમે જીવાત્માનો ભ્રમ સમજો. કેમ કે અવિકારી બ્રહ્મમાં કોઈ વિકાર થઈ શકતો નથી. તે બ્રહ્મમાં દૃશ્ય દર્શનનો અત્યંત અભાવ છે. વાસ્તવમાં તે બ્રહ્મ સંસારના સંબંધથી રહિત સચ્ચિદાનંદ ધન છે. આદિ અને અંતમાં જે વસ્તુનું સ્વરૂપ છે તે તેનું નિત્ય સ્વરૂપ છે. જો મધ્યમાં તેનું બીજું રૂપ જોવામાં આવે તો તે માત્ર અજ્ઞાનના કારણે દેખાય. વાસ્તવમાં પરમાત્મા તો આદિ અંત મધ્યમાં સર્વત્ર સદા એક રૂપ છે. કેમ કે સ્વ સ્વરૂપ પરમાત્મા તત્વ કદી વિષય ભાવને પ્રાપ્ત થતું નથી. નિર્વિકાર અદિતિ નિત્ય સ્વરૂપ હોવાના કારણે આ પરબ્રહ્મ પરમાત્મામાં કદી ભાવ વિકારો હોતા નથી. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે બ્રહ્મન, અદિતિ અત્યંત શુદ્ધ નિત્ય બ્રહ્મા જીવાત્માની ભ્રમરૂપ અવિદ્યા કઈ રીતે આવી? શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે હે રામ, વિકારો અને આદિ અંતરહિતા સંપૂર્ણ બ્રહ્મ તત્વ પહેલાં પણ હતું, અત્યારે પણ છે, ભવિષ્યમાં પણ હંમેશા રહેશે. વાસ્તવમાં અવિદ્યાનું થોડું પણ અસ્તિત્વ નથી. આ મારો દ્રઢ નિશ્ચય. બ્રહ્મ આ શબ્દથી જે વાચ્ય વાચકનું અલગ અલગ વર્ણન કરવામાં આવે તેમાં પણ ભેદ બતાવવાનો આશય નથી, તે સમજાવવા માટે છે. એ શ્રીરામ, તમે અને હું, આ સંસાર અને દિશાઓ, આકાશ અને પૃથ્વી, અગ્નિ વગેરે બધાય આદિ અંતરહિત બ્રહ્મ છે. અવિદ્યા તો વાસ્તવમાં છે જ નહીં. કેમ કે મુનિઓ અવિદ્યાને ભ્રમ માત્ર અને અસત કહે. એ શ્રીરામ, વાસ્તવમાં જે વસ્તુ છે નહીં તેને સત્ય કઈ રીતે કહી શકાય? વેદરૂપી વાણીના રહસ્યને જાણનારાઓમાં સર્વશ્રેષ્ઠ વિદ્વાનોએ આ અવિદ્યા છે, આ જીવ છે વગેરે કલ્પના અજ્ઞાની લોકોને ઉપદેશ આપવા માટે કરી. માત્ર યુક્તિઓથી બોધ કરાવી આ જીવને પરમાત્મા સાથે જોડી શકાય. કેમ કે જે કાર્ય યુક્તિથી થાય તે બીજા સેંકડો ઉપાયોથી થતું નથી. કુબુદ્ધિ અજ્ઞાનીને પોતાનો શોધ સમજી આ સર્વ કાંઈ બ્રહ્મ છે, આમ જે પુરુષ કહે તેનું તે કથન એક ઠૂઠાની આગળ પોતાનું દુઃખ કહેવા જેવું છે.
તેનાથી કોઈ લાભ નથી, કારણ કે મૂર્ખ યુક્તિથી પ્રબોધિત થાય, ચતુર તત્વથી. યુક્તિપૂર્વક બોધ કરાવ્યા વિના મૂર્ખને જ્ઞાન થતું નથી. એ શ્રી રામ, હું બ્રહ્મ છું, ત્રણેય લોક બ્રહ્મ છે, તમે બ્રહ્મ છો, આ દસ્ય પૃથ્વી બ્રહ્મ છે, બ્રહ્મથી અલગ બીજી કોઈ કલ્પના નથી. એ રઘુનંદન, સૂતા જાગતા અરતા ફરતા સતત પોતાના હૃદયમાં સર્વવ્યાપી સચિદાનંદન પરમાત્મા જ હું છું એવું તમે સમજો, કારણ કે તમે વાસ્તવમાં દરેક પ્રાણીઓમાં સ્થિત શાંત ચિન્મય બ્રહ્મ છો. તમે સર્વવ્યાપી અદિતિ શુદ્ધ જ્ઞાન સ્વરૂપ આદિ અંતરહિત પ્રકાશાત્મક પરમ પદ સ્વરૂપ છો. બ્રહ્મ, તુરી, આત્મા, અવિદ્યા અને પ્રકૃતિ આ બધા પણ અદિતિ નિત્ય પરમાત્મા સ્વરૂપ છે. જેમ માટીથી ઘડો અલગ નથી, તેમ પરમાત્માથી પ્રકૃતિ અલગ નથી. જેમ વાયુ અને તેનું સ્પંદન એક, માત્ર નામથી બે અલગ હોવા છતાં વાસ્તવમાં ભિન્ન નથી, તે જ પ્રમાણે પરમાત્મા અને પ્રકૃતિ આ બંને એક છે, નામથી અલગ હોવા છતાં વાસ્તવમાં ભિન્ન નથી. જેમ અજ્ઞાનના કારણે દોરડામાં સાપ દેખાય, તે જ રીતે અજ્ઞાનથી આ બંનેમાં ભેદ જણાય. તે ભેદ યથાર્થ જ્ઞાન વડે નાશ પામે. તાત્પર્ય એ કે પરમાત્મા સિવાય તેનાથી અલગ કોઈ વસ્તુ છે નહીં. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.